હવે આપણે સમજીએ કે ભગંદરની સારવાર ન કરવામાં આવે તો શું તકલીફ થતી હોય છે. કે જો ભગંદરની સારવાર ન કરવામાં આવે તો ભગંદર છે આપણે કહીએ કે અંદરની રિંગને પણ ડેમેજ કરતું હોય છે. ભગંદર બહુ મોટું થતું હોય, ડીપ પહોંચે છે, મીન્સ અંદરના મળમાર્ગ સુધી પણ પહોંચી શકતું હોય છે. જો મળમાર્ગની અંદર પહોંચે તો પછી ઘણા કેસની અંદર, બહુ રેર કેસની અંદર કે જો દર્દી બહુ ભગંદર લાંબો સમય સુધી એકની એક પીડાથી મીન્સ કે પીડાય છે, એની નિદાન અને સારવાર નથી કરાવતું, તો ભગંદર છે આંતરડા સુધી બી પહોંચી શકતું હોય છે. તો પછી એનો એવું થતું હોય છે કે મળમાર્ગ છે એ બી બંધ કરવો પડતો હોય છે. આંતરડા જે છે એ ખોલીને એ જગ્યાએથી પણ મળ પસાર કરાવવું પડતું હોય છે. આવા રેર કેસની અંદર ઘણા બધા કેસો જોવા મળતા હોય છે. એવું નથી કે તમે જો એની સારવાર ના કરાવો તો ગંભીર પરિણામો ના આવે. સારવાર ના કરાવો તો ગંભીર પરિણામ આવવાનું જ છે. જો બહુ લાંબો સમય રહે છે તો ઘણા રેર કેસની અંદર કેન્સર થવાની પણ બહુ શક્યતા રહેતી હોય છે. માટે તમારા કોઈ બી નજીકના દવાખાને કે એનું વહેલી તકે નિદાન અને સારવાર કરાવશો તો ભગંદરનાથી થતી ગંભીર બીમારીઓથી આપણે એને અટકાવી શકીશું. માટે મારે દરેક લોકોને અપીલ છે કે તમને મળમાર્ગે કોઈ પણ બીમારી હોય કે કંઈ પણ લક્ષણ જણાય તો નજીકની હોસ્પિટલ કે નજીકના ક્લિનિક પર એનું નિદાન અને સારવાર કરાવશો તો આપણે ગંભીર પરિણામો ભોગવવા નહીં પડે. કોઈ પણ રોગ છે એનું જો વહેલી તકે નિદાન થશે અને સારવાર થશે તો એના જે કોમ્પ્લિકેશન કહેવાય એનાથી આપણે વંચિત રહીશું અને આપણને રોગ જલ્દી પણ મટી શકે છે.